નમસ્તે મિત્રો, હું છું Siddharth Chhaya. ફરી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો. અંધજન હોય ને તો આપણે એમને બાપડા બિચારા ગણીને એમની દયા ખાતા હોઈએ છીએ, કાં તો પછી આપણા મનમાં છે ને એક એવી એમની છાપ છે કે આ લોકો તો ભિક્ષા માંગીને જ પોતાનું જીવન ગાળતા હશે. તો અમુક જે લોકો કામ કરતા હોય તો એમને એવું આપણે ઈચ્છીએ છીએ અથવા તો એવું માનીએ છીએ કે આ લોકો તો મીણબત્તી, સાબુ, અગરબત્તી આવું બધું જ બનાવતા હશે, પણ એવું નથી. અંધજનોની જિંદગી કેવી હોય છે અથવા તો એમનો સ્વભાવ કેવો હોય છે એમના ઉપર આ શ્રીકાંત ફિલ્મ પ્રકાશ પાડે છે અને આજે આપણે એના વિશે જ વાત કરવાના છીએ. નમસ્કાર, હું છું Siddharth Chhaya અને SiddTalksમાં તમારું ફરીથી સ્વાગત છે. આપણે જાણીએ છીએ કે અહીંયા SiddTalks પર આપણે એન્ટરટેનમેન્ટને લગતી ઘણી ઘણી વાતો કરીએ છીએ, જાણીતા ગુજરાતીઓ સાથે પોડકાસ્ટ પણ કરીએ છીએ અને ફિલ્મોના રિવ્યૂ તો કરીએ જ છીએ. તો તમે જો આ ચેનલ પર પહેલી વાર જોડાયા હો અથવા તો વારંવાર આ ચેનલ જોઈ છે અને હજી સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. ચાલો આપણે રિવ્યૂ આગળ વધારીએ. તો શ્રીકાંત એ Srikanth Bolla નામના ઉદ્યોગપતિ, હવે તો ઉદ્યોગપતિ કહેવું પડે, એમની સ્ટોરી ઉપર છે અને એનું પાત્ર ભજવ્યું છે રાજકુમાર રાવે. શ્રીકાંત એક એવો છોકરો જે જન્મતાની સાથે જ અંધ હોય છે અને એ સમયે જ્યારે જન્મે છે ત્યારે એના પિતા એક એકદમ એક્સ્ટ્રીમ પગલું લેવા માટે તૈયાર થઈ જાય છે. એમની માતા એને રોકે છે. પછી શ્રીકાંતની જે શાળા છે ગામની એમાં જ એને મોકલવામાં આવે છે. અંધ હોય છે અને સામાન્ય છોકરાઓ સાથે એને મોકલવામાં આવે છે અને ત્યાર પછી એક ગામનો વ્યક્તિ એની હોશિયારી, એની સ્માર્ટનેસ જોઈને કહે છે કે ભાઈ શ્રીકાંત ભલે હોશિયાર હોય, સ્માર્ટ હોય, પણ એકચ્યુઅલી એ અલગ છોકરો છે, કારણ કે જોઈ નથી શકતો. એના માટે હૈદરાબાદમાં એક સ્કૂલ છે, ત્યાં એને તમે મોકલો એટલે એ રીતના ભણી શકે. એને હૈદરાબાદ મોકલવામાં આવે છે, અંધજનોની જે શાળા કમ હોસ્ટેલ હોય ત્યાં. ત્યાં એને એક ટીચર મળી જાય છે, રાધિકા મેડમ, અને એમની સાથે એને ખૂબ સારું બની જાય છે. અને ત્યાં એ મેડમ અને આ એનો સ્ટુડન્ટ, એ બંનેનો જે માતા ને પુત્રનો પ્રેમ છે એ શરૂ થાય છે. અહીંયા પણ આખા બોલો, સ્માર્ટ અને હંમેશા સાચું બોલનારો શ્રીકાંત ફસાઈ જાય છે. એને આ શાળા છોડવી પડે છે.
તેમ છતાં એને આગળ પેલા ટીચર જ ભણાવે છે અને એ આગળ ભણીને છેક કોલેજ સુધી પહોંચે છે, પણ કોલેજમાં એડમિશન નથી મળતું એન્જિનિયરિંગ. કેમ? કારણ કે આપણા એ સમયે અભ્યાસક્રમમાં આવી આવી ચોપડીઓ જ હોય. જે અંધજન છે એને માટે બ્રેલ લિપિ માટે તો કોઈ ચોપડીઓ હતી જ નહીં. એટલે શ્રીકાંત એના માટે કોર્ટમાં જાય છે અને કેસ કરે છે અને એ કેસ જીતે છે. હવે હું આનાથી આગળ સ્ટોરી નહીં કહું, આગળ તમે શ્રીકાંત જોશો ત્યારે તમને ખ્યાલ આવશે, કારણ કે આગળ સ્ટોરી કહીશ તો પછી બધું ઘણું બધું ખુલી જશે. તો Srikanth Bolla, જેના ઉપર આ મૂવી છે, એના જીવન ઉપર આ કથા છે અને એ અંધ હોવા છતાં કેમ આજે એક સફળ ઉદ્યોગપતિ છે એની આખી વાત છે. પણ મુખ્ય વાત એ નથી. આપણે કોઈ પણ બાયોપિક જોઈએ ને તો એમાં લગભગ એવી સ્ટોરી હોય કે શરૂઆતમાં બહુ મુશ્કેલી હોય, પછી ક્યાંકથી એને પ્રેરણા મળે, ક્યાંકથી એને મદદ મળે, એનો પોતાનો આત્મવિશ્વાસ એવો હોય, એના પોતાના લક્ષ્ય એવા હોય કે એ છેવટે ખૂબ મહેનત કરીને એ સ્થાનને પ્રાપ્ત કરે. અહીંયા એ વાત તો છે જ, પણ જે વાત આપણે કાયમ ઘણીવાર પેલી બોલી સોફીના આપણા વિડીયોમાં કહીએ છીએ ને, એવી એક વાત અહીંયા છે જેના ઉપર આપણે બોલી સોફી તો નહીં કરીએ, પણ અહીંયા જ કહેવા જેવું મને મન થયું છે એટલે આપણે એ વાત કરીએ. અંધજનો જે હોય છે ને એમનો સ્વભાવ અથવા તો એમની જે કોઈ પણ લાગણીઓ છે એ આપણા જેવી જ છે, ફક્ત એટલો જ ફરક છે કે એ નેત્રહીન છે. આ ફિલ્મમાં એ ખૂબ સરસ રીતે દેખાડવામાં આવ્યું છે. એમનામાં પણ અભિમાન હોય છે, એમનામાં પણ ઈગો હોય છે, એમનામાં પણ સેલ્ફ રિસ્પેક્ટ હોય છે, પણ એવું સેલ્ફ રિસ્પેક્ટ કે જેમ આપણે ઘણીવાર થતું હોય છે ને કે આપણે ખૂબ મહેનત કરીને એકલા હાથે આગળ વધીએ અને સફળ થઈએ તો એમ થાય કે જોયું આ તો મેં જ કર્યું, મારી સાથે કોઈ નહોતું, કોઈ ન હોત તો કંઈ હું શું સફળ નહોતો થવાનો, હું થયો જ છું ને. આવી બધી લાગણી એમનામાં પણ હોય છે. એટલે જે મેં શરૂઆતમાં કહી ને કે આપણે જેમને બાપડા બિચારા ગણીએ છીએ એ ગણવાના નથી. આ ફિલ્મમાં એ સંદેશ પણ આપવામાં આવ્યો છે. સાથે સાથે એક એવી બાજુ પણ દેખાડવામાં આવી છે કે એ લોકો પણ આપણી જેમ જ લાગણીઓને વ્યક્ત કરી શકતા હોય છે અથવા તો એનો અનુભવ કરતા હોય છે. પરફોર્મન્સીસની વાત કરીએ તો રાજકુમાર રાવ ટોપ ક્લાસ. એણે આ શ્રીકાંત બોલાની જે લાઈફ છે અથવા તો એમને ઘૂંટીને પી ગયા છે. તમને રીતસર લાગે કે આ એ જ છે, અને મને એવું લાગે છે અને એવું હશે જ કે એમણે ખૂબ લાંબો સમય જે મૂળ Srikanth Bolla છે એમનો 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 ઓબ્ઝર્વેશન એમનું જરૂર કર્યું હશે. ત્યારબાદ એમના એટલે એમના જે બોલકુપણું છે કે એમનામાં જે સેન્સ ઓફ હ્યુમર છે એને પણ બહુ સારી રીતના દેખાડવામાં આવ્યું છે. એક વખત પણ એવું ન લાગે કે રાજકુમાર રાવ જોઈ શકે છે. જી હા. ત્યાર પછી એમના ટીચરના રૂપમાં જ્યોતિકા, જેને હમણાં આપણે શૈતાનમાં પણ જોયા, એમનો પણ એક કહેવાય ને કે મેચ્યોર લેડી જે પોતાના ખૂબ હોશિયાર છોકરાને, આપણા ક્લાસમાં પણ ઘણી વાર હોય છે કે જે ખૂબ હોશિયાર છોકરો હોય ને એ એના ટીચરનો ખૂબ ગમતો હોય, તો અહીંયા પણ શ્રીકાંત એમનો ખૂબ ગમતો હોય છે, છેક સુધી સાથ આપે છે. જ્યાં શ્રીકાંત આડે રસ્તે જાય છે ત્યાં એને સલાહ પણ આપે છે ને એ પણ કડક ભાષામાં. આવો રોલ જ્યોતિકાનો છે. પણ મને જો સૌથી ગમ્યો હોય ને રોલ તો એ શરદ કેળકરનો છે.
એકદમ સ્વીટ વ્યક્તિ અને બહુ ઓછા હાવભાવથી પણ શરદ કેળકરનો અવાજ એટલો પ્રભાવશાળી છે જે આપણે જાણીએ છીએ, એનાથી એ એક્ટિંગ કરી જાય છે અને બહુ જ સરસ, એટલે સ્વીટ પર્સન. તમને એક વખત એવું લાગે કે હવે આ હમણાં વિલન થઈ જશે, પણ નથી થતું. આ સહેજ હું સ્પોઇલર આપું છું, પણ ખૂબ સરસ રોલ છે એમનો. અને જમીલ ખાન, જેને આપણે ગુલ્લકમાં જોયા હતા કે બેબીમાં આતંકવાદીના રોલમાં જોયા હતા, એ અહીંયા બન્યા છે APJ Abdul Kalam. ખૂબ સરસ મેકઅપ છે, ખૂબ સરસ એમનો ગેટઅપ છે, એમની રીતના બોલવાની કોશિશ કરે છે પણ સારું કરે છે ઓવરઓલ. એટલે રિયલ લાઈફમાં પણ શ્રીકાંત બોલ્લા અને APJ Abdul Kalam મળ્યા હતા, એટલું જ નહીં પણ નથી કેવું, પાછું સ્પોઇલર થઈ જશે એટલે આપણે એ વાત નથી કરતા. પણ એક રીતના ઓવરઓલ જો હું રિવ્યુ કરું એક બે લીટીમાં, તો શ્રીકાંત એ સામાન્ય કોઈ બાયોપિક જેવી જ ફિલ્મ છે, કશું એક્સ્ટ્રા ઓર્ડિનરી નથી, પણ એક અંધ વ્યક્તિ કેવી રીતના સફળ થાય છે પોતાની મહેનતથી, અને એનામાં અંધજનોમાં પણ જે મેં શરૂઆતમાં કીધું અથવા તો વચ્ચે કીધું કેવી લાગણીઓ રહી છે એના વિશે આમાં ખૂબ સારી રીતના આપણને કહેવામાં આવ્યું છે. આપણને એક રીતનું માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે તમારી જિંદગીમાં પણ કોઈ અંધજન આવે તો એની સાથે તમારે સામાન્ય વ્યક્તિની જેમ જ વર્તન કરવાનું છે. તો આ હતી ફિલ્મ શ્રીકાંતનો રિવ્યુ. રિવ્યુ ગમ્યો હોય તો વિડીયો બિલકુલ લાઇક કરી દેજો, અને જેમ મેં શરૂઆતમાં કીધું, પહેલી વાર આ ચેનલ પર આવ્યા હો કે વારંવાર આવી ગયા હો અને હજી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ ચેનલને રિવ્યુ જોયા પછી પણ સબસ્ક્રાઈબ કરી દો. હવે જે બુધવાર આવી રહ્યો છે ને, ત્યારે આપણે એક મસ્ત હસતા હસાવતા વ્યક્તિને મળવાના છે, તો એ વિડીયો પણ તમારે જોવો હોય તો પણ ચેનલ સબસ્ક્રાઈબ કરવી પડશે. એ વ્યક્તિ કોણ છે એની જાહેરાત આ જ ચેનલ ઉપર થવાની છે. એ ઉપરાંત તમે મને ફેસબુક ઉપર પણ મળી શકો છો, મને ઇન્સ્ટા ઉપર પણ ફોલો કરી શકો છો, તો ત્યાં પણ તમને આ બધી ડિટેલ્સ મળી જશે. ફરીથી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.